નમસ્કાર મિત્રો, હું એક ખેડૂત છું. મારા લગ્નને 7 વર્ષ થયા હતા. મારી પત્ની ખૂબ જ સુંદર હતી અને મને ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ જ્યારે તે ગર્ભવતી થઈ અને 9 મહિના પૂરા થયા ત્યારે બાળકને જન્મ આપતી વખતે તેનું મૃત્યુ થયું. એણે મને પોતાની ગોદમાં એક પ્યારી દીકરી આપી અને હંમેશાના માટે અલવિદા કરી દીધી. હું ખૂબ જ દુઃખી થઈ ગયો, કારણ કે મારા માતા પિતા પહેલેથી જ ગુજરી ગયા હતા. ફક્ત પત્ની જ મારો સહારો હતી અને એ પણ મને છોડીને ચાલી ગઈ. હું પણ સંપૂર્ણ એકલો થઈ ગયો. મારી પાસે 4-5 એકર ખેતી જમીન હતી અને હું ખેતી કરતો હતો. ખેતીમાં મારી પત્ની મને ખૂબ જ મદદ કરતી અને તે ખૂબ જ મહેનતુ હતી, પરંતુ કિસ્મતે અમારું આ સુખ સ્વીકાર્યું ન હતું. હવે ધીરે ધીરે મારી દીકરી મોટી થવા લાગી. હવે તે 7-8 મહિનાની થઈ ગઈ હતી. લોકો મને વાર વાર કહેતા કે તારે બીજા લગ્ન કરી લેવા જોઈએ. મેં કેટલી છોકરીઓ જોઈ પણ લગ્ન થઈ ન શક્યા, કારણ કે જ્યારે પણ તેમને ખબર પડતી કે મારી ગોદમાં પહેલેથી જ દીકરી છે તો કોઈ તૈયાર નહોતું થતું. અને જ્યારે ખબર પડી કે હું ખેડૂત છું તો તેઓ સીધા ઇનકાર કરી દેતા અને કહેતા, અમારી દીકરી ખેતીમાં બહુ જ મહેનત કરવી પડશે અને તારી દીકરીને પણ સંભાળવી પડશે. આ રીતે બધા ઇનકાર કર્યા. પછી મેં બીજા લગ્ન કરવાનો વિચાર જ છોડી દીધો. હું મારી 8-9 મહિનાની દીકરી અને દીકરીને કપડામાં પીઠ ઉપર બાંધીને ખેતરમાં કામ કરતો હતો. મારી પાસે 4 એકર ખેતર હતું અને બધું એકલા સંભાળવાનું મુશ્કેલ હતું. થોડા મજૂરોને કામ કરવા રાખતો, પણ રસોઈ બનાવી, એ દીકરીને સંભાળવી અને દૂધ પીવડાવવું, સુવડાવવું, આ બધું એકલા કરવું પડતું. મારા માટે ખૂબ જ કઠિન હતું. દીકરી વારવાર રડતી, મારો વધુ સમય બગડતો. ત્યારે મેં વિચાર્યું કે દીકરીને સંભાળવા માટે મારે કોઈ સ્ત્રીની જરૂર છે, જેથી હું ખેતરમાં ખેતી પર ધ્યાન આપી શકું. ખેતરમાં પાક ઊભો હતો અને હવે બેદરકારી કરવી યોગ્ય નહોતી. એટલે મેં મારા કેટલાક મિત્રોને અને સગા સંબંધીને કહ્યું, જો કોઈ મહિલા મજૂર મળે છે જે મારી દીકરીને સંભાળી શકે અને રસોઈ પણ બનાવી શકે તો મને જણાવજો. મારા પાડોશીના ગામમાં એક મિત્રને મને ફોન કર્યો અને મને કહ્યું કે એક મહિલા છે જેને કામની જરૂર છે અને તેનું કોઈ નથી. આ સારી તક છે, તે મારી દીકરીને સારી રીતે સંભાળશે અને કામ પણ સારી રીતે કરશે. મેં તેને તરત કહ્યું તો તેને મોકલી આપ. બીજે દિવસે સવારે લગભગ 8 વાગે એ મહિલા મારા ઘરે આવી. તે સમયે હું સ્નાન કરી રહ્યો હતો. એ આવીને અને બોલી, મારે સાહેબને મળવું છે. મેં કહ્યું, હા હું જ છું, બોલો શું કામ હતું? ત્યારે તેણે કહ્યું કે મારે કામ જોઈતું હતું. મેં સાંભળ્યું છે કે તમારે એક બાળકી સંભાળવાનું કામ છે. મેં કહ્યું, હા તમે બરાબર સાચું સાંભળ્યું છે. પછી મેં બંને બેસીને વાતો કરવા લાગ્યા. મિત્રો, તે મહિલા ખૂબ જ સુંદર હતી. અંદાજે 27-28 વર્ષની હશે. તે ખૂબ જ સુંદર રંગની સાડી પહેરી હતી. તેના વાળ ખુલ્લા હતા, આંખો કાળી અને મોટી મોટી અતિશય સુંદર લાગતી હતી. તેના માથા પર બિંદી નહોતી. મને લાગ્યું કે કદાચ તે વિધવા હતી. મેં તેને પૂછ્યું, તમારું નામ શું છે અને તમે કયા ગામના છો, પહેલાં શું કામ કરતા હતા? ત્યારે તેણે તેનું નામ કહ્યું અને હું વિધવા છું અને મારું કોઈ નથી, હું એકલી જ છું. આ સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું અને મને વિચાર્યું આની હાલત પણ મારા જેવી જ છે.
પછી મેં કહ્યું, તમારે મારી 9 મહિનાની દીકરી સંભાળવી રાખવી પડશે અને રસોઈ પણ બનાવવી પડશે. એણે કહ્યું, બરાબર છે, પણ મારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી. મેં કહ્યું, કોઈ સમસ્યા નથી, મારા ઘરમાં 3 રૂમ છે, એમાંથી એકમાં તમે રહી શકો છો. પછી મેં તે એક રૂમ રહેવા લાગી. હવે હું નિશ્ચિત થઈ ગયો અને ખેતરમાં કામ કરવા જવા લાગ્યો. તે મારી દીકરીને ખૂબ જ સારી રીતે સંભાળ કરતી હતી. તે દીકરી સાથે ખૂબ જ લગાવ થઈ ગયો હતો અને એ ખૂબ જ પ્રેમ વરસાવતી હતી. ઘરનું બધું કામ, રસોઈ, વાસણ સાફ બધું જ એ કરતી હતી. એટલે મેં નક્કી કર્યું હતું કે એને મારા સારો પગાર આપીશું. હું રોજ સવારે ખેતરમાં ચાલ્યો જતો અને તે રોજ 11:30 ખાવાનું પોટલું લઈને ખેતરમાં આવતી, મને ખાવાનું આપતી અને પાછી ઘરે જતી. તે બહુ મહેનતુ સ્ત્રી હતી. દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગતી હતી. ધીરે ધીરે દિવસો પસાર થવા લાગ્યા. હવે અમારી નજરો વારવાર એકબીજાને મળવા લાગી. મને પણ એની આદત પડી ગઈ હતી, પરંતુ તે તરફથી કોઈ કદી ખોટી હરકત કે ખોટું વર્તન અનુભવ્યું નહીં. તે ખૂબ જ ઈમાનદાર હતી. એક દિવસ બપોરે તે ખાવાનું લઈને ખેતરમાં આવી. એ સમયે વરસાદની મોસમ હતી. તેણે મને ડબ્બો આપ્યો. મેં કહ્યું, થોડું બેસ બેસ, થાકી ગઈ હશે. તે બેસી ગઈ અને અમે વાતો કરવા લાગ્યા. તેણે પૂછ્યું, તમારી પત્ની કેવી રીતે ગુજરી ગઈ અને તમે બીજા લગ્ન કેમ નથી કર્યા? મેં તેને બધું કહ્યું. તે મારી પત્ની દીકરીને જન્મ આપતી વખતે મૃત્યુ પામી હતી અને મેં ઘણી છોકરીઓ જોઈ, પરંતુ કોઈએ પણ લગ્ન સ્વીકાર્યા નહીં. પછી મેં પણ એને પૂછ્યું, તમે બીજા વાર લગ્ન કેમ નથી કર્યા? તેણે કહ્યું કે હું ગરીબ છું, મારું કોઈ ઘર ઘાટ નથી અને મારી હાલત જોઈને કોઈ મારી સાથે લગ્ન નહીં કરે. જ્યારે તે બોલતી હતી ત્યારે તેનો અવાજ બહુ જ નરમ અને મીઠો લાગતો હતો. એનો સ્વર બહુ મધુર હતો. એ સમયે આકાશમાં કાળા કાળા વાદળો ઘેરાઈ ગયા હતા અને અચાનક ભારે વરસાદ શરૂ થયો. વરસાદ એટલો હતો કે અમને જરાક પણ તક ના મળી. મારી પાસે એક રેનકોટ હતો. મેં એને તેને પહેરવા આપી દીધો અને હું જાતે વરસાદમાં ભીંજાતો રહ્યો. જ્યારે હું વરસાદમાં ભીંજાતો રહ્યો હતો ત્યારે તે મને ઉડાણથી જોતી હતી. કદાચ એને આ બધું સારું ન લાગ્યું, પણ એની આંખમાં મારી માટે ચિંતા સપટ દેખાતી હતી. હવે વરસાદ અટકવાનું નામ નહોતો લેતો. તો મેં કહ્યું, ચાલો હવે ઘરે જઈએ, વરસાદ થંભવાનો નથી. અમે ઘરે જવા લાગ્યા. ખેતરમાં પાણી અને કાદવ ભરાઈ ગયા હતા. ચાલતા ચાલતા પગ લપસાઈ ગયો, લપસવા લાગ્યા હતા. કાદવમાં ચાલતી વખતે તેનો પગ વાર વાર સરકવા લાગ્યો, તો મેં તેનો હાથ પકડી લીધો. તેનો હાથ બહુ નરમ હતો. આ દરમિયાન તે બહુ જ શરમાઈ ગઈ. ધીરે ધીરે ચાલતા ચાલતા અમે ઘરે આવી ગયા. ઘરના આંગણે આવીને તે પથ્થર પર બેઠી અને પોતાના કાદવ ભરેલા પગ ધોઈ નાખ્યા. હું પણ કપડાં બદલી રહ્યો હતો. તે દરમિયાન મારી દીકરી રડવા લાગી. હું સીધો તેના રૂમમાં ગયો. તે ઊભી હતી.
મારી નજર એના પર પડી, અમારી આંખો મળી ગઈ. હું તેને જોતા જ રહી ગયો. તે શરમાઈ ગઈ એટલે મેં તરત જ કહ્યું, સોરી, દીકરી રડી રહી હતી એટલે અંદર આવ્યો. મેં દીકરીને ઉચકી અને બહાર ચાલ્યો ગયો. ખાટ પર બેસી ગયો. થોડા સમય સમય તે કપડાં બદલીને રસોડામાં ગઈ. હું પણ દીકરીને ગોદમાં લઈને ચૂલા પાસે બેઠો. ચૂલાની આંચમાં તે વધારે સુંદર લાગી રહી હતી. ધીરે ધીરે શાંત થઈ ગઈ. તેની એ ખાવાનું બનાવ્યું. અમે સાથે બેઠા અને ખાવાનું લીધું. પરંતુ એ દિવસે તે બહુ ચૂપ હતી. મારી તરફ પણ નજર નહોતી કરતી. ખાવાનું ખાધા પછી એ સીધી પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. મારું પણ મન ક્યાંય લાગતું નહોતું. આંખો સામે વારવાર ફક્ત તે જ આવી રહી હતી. આ રીતે 5-6 દિવસ પસાર થયા હશે. હવે તે વર્તાવમાં બદલાવ સપટ દેખાવા લાગ્યો હતો. બહુ શાંત થઈ ગઈ હતી, પરંતુ ચૂપચાપ મને વારવાર જોતી રહેતી. એક દિવસ સાંજે અમે ખાવાનું ખાઈ રહ્યા હતા. ટીવી પર સિરિયલ ચાલતી હતી, પરંતુ મારું ધ્યાન ટીવી પર નહોતું. સિરિયલ પૂરી થઈ ત્યારે તે ઊભી થઈ અને જવા લાગી. તે દરવાજા સુધી પહોંચી હતી કે મેં તેનો હાથ પકડી લીધો. એણે મારી તરફ જોયું, પરંતુ એને નજરો ચૂકેલી હતી. મેં એને ધીમેથી પોતાની તરફ ખેંચી લીધી અને ખાટ પર બેસાડી દીધી. મેં એનો સુંદર ચહેરા પર હાથ મૂક્યો અને કહ્યું, મારે તને એક વાત પૂછવી છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? તારી પાસે પણ કોઈ નથી, મારી પાસે પણ કોઈ નથી અને પણ સહારાની જરૂર છે અને મને પણ સહારાની જરૂર છે. જીવનસાથી બનીને પૂરી જિંદગી સાથે જીવીએ. આ સાંભળી તેની આંખોમાં આંસુ આવી ગયા. એણીએ મને ગળે લગાડી દીધો અને ફફડીને રડવા લાગી. એણે કહ્યું, તમે પણ મારી બહુ કાળજી રાખો છો. જ્યારથી હું અહીં આવી છું તમે મને સન્માન આપ્યું, આદર આપ્યો અને સહારો આપ્યો છે. મેં એની આંખોના આંસુ પોચા અને હવે અમારા વચ્ચે એક ગાઢ સંબંધ બંધાઈ ગયો. પછી મેં એક દિવસ અમે કોર્ટમાં ગયા અને કોર્ટ મેરેજ કરી લીધા. હવે તે મારી દીકરીને પોતાની દીકરીને જેમ સંભાળે છે, મારી પૂરી કાળજી લે છે, ઘરના બધા કામ કરે છે અને ક્યારેક ખેતરમાં પણ મદદ કરે છે. હવે અમે ત્રણેય મળીને ખૂબ જ ખુશાલ જીવન જીવી રહ્યા છીએ. અને મિત્રો, એક મોટી ખુશખબરી એ છે કે તે હવે ગર્ભવતી છે. એ બહુ ખુશ છે અને એની આંખોમાં માતૃત્વની મીઠાશ છલકી રહી છે. તો મિત્રો, અમે લગ્ન કરી લીધા. હવે તમે કહો કે એ અમે સાચું કર્યું કે ખોટું કર્યું? જીવનને મારું બધું છીનવી લીધું હતું, પત્નીનો સહારો, સ્નેહ, પરંતુ એક અજાણી સ્ત્રીએ જે દુઃખ પણ તૂટી ગયું હતી. એણે મારી દીકરીને પોતાનો માતાનો પ્રેમ આપ્યો અને મને ફરીથી જીવવાનું શીખવાડ્યું. મિત્રો, સંબંધ ક્યારેય જન્મથી બને છે અને ક્યારેક પ્રેમથી. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.